મહાકાલના મહાત્મ્યના પ્રસંગમાં શિવભક્ત રાજા ચંદ્રસેન તથા ગોપ બાળક શ્રીકરની કથા. સૂતજી કહે છે, હે બ્રાહ્મણો, ભક્તોની રક્ષા કરનારા મહાકાલ નામના જ્યોતિર્લિંગનું મહાત્મ્ય ભક્તિભાવને વધારનારું છે, એને આદરપૂર્વક સાંભળો. ઉજ્જૈનીમાં ચંદ્રસેન નામના એક મહાન રાજા હતા, જે સંપૂર્ણ શાસ્ત્રોના તત્વજ્ઞ, શિવભક્ત અને જીતેન્દ્રિય હતા. શિવના પાર્ષદોમાં પ્રધાન તથા સર્વલોક વંદિત મણિભદ્રજી રાજા ચંદ્રસેનના સખા બની ગયા હતા. એક વખતે એમણે રાજા પર પ્રસન્ન થઈને એમણે ચિંતામણી નામનો એક મહામણી આપ્યો, જે કૌસ્તુભમણિ તથા સૂર્ય સમાન દૈદીપ્યમાન હતો. તે જોવાથી, સાંભળવાથી અથવા ધ્યાન કરવાથી પણ મનુષ્યને નિશ્રેજ મંગલ પ્રદાન કરનારો હતો. ભગવાન શિવને આશ્રય રહેનારો રાજા ચંદ્રસેન એ ચિંતામણીને કંઠમાં ધારણ કરીને જ્યારે સિંહાસન પર બેસતા ત્યારે દેવતાઓમાં સૂર્યનારાયણની જેમ એમની શોભા થતી. નૃપશ્રેષ્ઠ ચંદ્રસેનના કંઠમાં ચિંતામણી શોભા વધારે છે એ સાંભળીને સમસ્ત રાજાઓના મનમાં એ મણિ તરફ લોભની માત્રા વધી ગઈ અને તે ક્ષુબ્ધ રહેવા લાગ્યા. ત્યાર પછી એ બધા રાજા ચતુરંગીણી સેના સાથે આવીને યુદ્ધમાં ચંદ્રસેનને જીતી લેવા તૈયાર થઈ ગયા. એ બધા પરસ્પર એક થઈ ગયા, મળી ગયા અને એમની સાથે મોટું સૈન્ય પણ હતું. એમણે અંદરો અંદર સંકેત અને સલાહ કરીને આક્રમણ કર્યું અને ઉજ્જૈનીને ચારે બાજુથી ઘેરી લીધી. પોતાની નગરીને ચારે બાજુથી ઘેરાયેલી જાણી ચંદ્રસેને એ જ ભગવાન મહાકાલેશ્વરને શરણે ગયો. મનને સંદેહ રહિત કરીને દ્રઢ નિશ્ચય સાથે ઉપવાસ કરીને દિવસ રાત અનન્ય ભાવથી મહાકાલની આરાધના કરવા લાગ્યો. એ અરસામાં એ શ્રેષ્ઠ નગરમાં કોઈ ગોવાલણી રહેતી હતી, જેને એકમાત્ર પુત્ર હતો. તે વિધવા હતી અને ઉજ્જૈનીમાં બહુ દિવસોથી રહેતી હતી. તે પોતાના પાંચ વર્ષના બાળકને લઈને મહાકાલના મંદિરમાં ગઈ અને એણે રાજા ચંદ્રસેન દ્વારા કરેલી મહાપૂજા મહાકાલીનું આદરપૂર્વક દર્શન કર્યું. હવે રાજાના શિવપૂજનના તે આશ્રયમય ઉત્સવ જોઈને એને પ્રણામ કર્યા અને પછી તે પોતાને નિવાસસ્થાને પાછી આવી ગઈ. હવે ગોવાલણીના એ બાળકને પણ તે બધી પૂજા જોઈ, તેથી ઘેર આવીને કુતૂહલવશ શિવજીની પૂજા કરવાનો વિચાર કર્યો. અહીંયા જોયું એટલે કે ભાઈ આપણે આવું કરીએ. એક સુંદર પથ્થર લાવીને એને પોતાના શિબિરથી થોડે દૂર પર બીજા શિબિરના એકાંત સ્થાનમાં મૂકી દીધો અને એને એ જ શિવલિંગ માનવા લાગ્યો. પછી એણે ભક્તિપૂર્વક કૃત્રિમ ગંધ, અલંકાર, વસ્ત્ર, ધૂપ, દીપ અને અક્ષત વગેરે દ્રવ્યો મેળવીને એ દ્વારા પૂજન કરીને મનકલ્પિત નૈવેદ્ય પણ અર્પિત કરી. સુંદર સુંદર પત્તા અને પુષ્પોથી વારંવાર પૂજન કરીને જાત જાતનું નૃત્ય કર્યું. હતું નહીં કાંઈ, પણ ભાવના એવી હતી, મનથી કર્યું. અને એને તો ખબર, એને ક્યાં ખબર હતી આ પાણો છે એ શિવલિંગ જ છે, એ તો એમને એમ લાવીને જ બેહાર્યું હતું. અને વારંવાર ભગવાનના શરણોમાં મસ્તક નમાવ્યું. એ જ સમયે ગોવાલણીને ભગવાન શિવમાં આસક્ત ચિત્ત થયેલા પોતાના પુત્રને બહુ પ્રેમથી ભોજન માટે બોલાવ્યો, પરંતુ એનું મન તો ભગવાન શિવની પૂજામાં લાગેલું હતું.
તેથી જ્યારે વારંવાર બોલાવવાથી પણ એ બાળકને ભોજન કરવાની ઈચ્છા જ ન થઈ, ત્યારે એની મા જાતે એની પાસે આવી અને શિવજીની પાસે આંખો બંધ કરીને ધ્યાન લગાવીને બેઠેલો જોઈ એનો હાથ પકડીને ખેંચવા માંડી. આટલું કર્યું છતાં જ્યારે તે ન ઉઠ્યો ત્યારે તેણે ક્રોધ કરીને એને ખૂબ માર માર્યો. ખેંચીને મારપીટ કરવા છતાં જ્યારે એનો પુત્ર ન જ આવ્યો ત્યારે એણે તે શિવલિંગને ઉઠાવીને દૂર ફેંકી દીધું અને એના પર ચડાવેલી બધી સામગ્રી નષ્ટ કરી દીધી. આ જોઈને બાળક હાય હાય કરીને રડી ઉઠ્યો. રોષથી ભરેલી ગોવાલણી પોતાના પુત્રને ડરાવી ધમકાવીને પુનઃ ઘરમાં જતી રહી. ભગવાન શિવની પૂજાને માતા દ્વારા નષ્ટ કરેલી જોઈ તે બાળક હે દેવ, હે દેવ, હે મહાદેવનું ઉચ્ચારણ કરીને મૂર્છિત થઈને સહસા પડી ગયો. એના નેત્રોથી આંસુઓની ધારા પ્રવાહિત થવા લાગ્યા. બે ઘડી પણ જ્યારે એનું ભાન આવ્યું ત્યારે તેણે આંખો ખોલી. આંખો ખુલવા પર એ શિશુએ જોયું એનું તે જ શિબિર ભગવાન શિવના અનુગ્રહથી તત્કાલ મહાકાલનું સુંદર મંદિર બની ગયું. હવે ક્યાં કલ્પના તો કરો, ખાલી એને તો એક જ વાર પૂજા કરી હતી પણ ભાવ હતો ને એનો અંદરનો. મણીઓના ચમકતા થાંભલા એની શોભા વધારી રહ્યા હતા. ત્યાંથી ભૂમિ સ્ફટિક મણીથી મઢાઈ ગઈ હતી. તપાવેલા સોનાના બધા બધા ઘણા બધા વિચિત્ર કળશ એ શિવાલયને શોભાવી રહ્યા હતા. એનું વિશાળ દ્વાર કપાટ અને પ્રધાન દ્વારા સુવર્ણમય જણાતા હતા. ત્યાં બહુમૂલ્ય નીલમણી તથા હીરાના બનાવેલા ચબૂતરા શોભી રહ્યા હતા. અને એ શિવાલય ના મધ્ય ભાગમાં ધ્યાના ધ્યાન નિધાન શંકરનું રત્નમય લિંગ પ્રતિષ્ઠિત હતું. હવે ગોવાલણીના એ પુત્રએ જોયું કે શિવલિંગ પર એની પોતાની ચડાવેલી પૂજન સામગ્રી સુસજ્જિત છે. આ બધું જોઈને તે બાળક સહસા ઉઠીને ઊભો થઈ ગયો. એને મનમાં ને મનમાં બહુ આશ્રય થયો અને તે પરમાનંદમાં પરમાનંદના સમુદ્રમાં જાણે નિમગ્ન થઈ ગયો. ત્યારબાદ ભગવાન શિવની સ્તુતિ કરીને એણે વારંવાર શરણોમાં મસ્તક નમાવ્યું. સૂર્યાસ્ત થયા પછી તે ગોપ બાળક શિવાલયની બહાર આવ્યો. બહાર આવીને એણે પોતાના શિબિરને જોયું તો ઇન્દ્રભવનની જેમ શોભી રહ્યો હતો. ત્યાં બધું જ તત્કાળ સુવર્ણમય થઈને વિચિત્ર અને પરમ ઉજ્જવળ વૈભવથી પ્રકાશિત થવા લાગ્યું. પછી તે પોતાના તે ભવનની અંદર ગયો અને જે સર્વ પ્રકારની શોભાથી સંપન્ન હતું એ ભવનમાં સર્વત્ર મણિરત્ન અને સુવર્ણ જ જડેલા હતા. પ્રદોષ કાળમાં સાનંદ અંદર પ્રવેશ કરીને બાળકે જોયું એની માં દિવ્ય લક્ષણોથી લક્ષિત થઈને એક સુંદર પલંગ પર સૂઈ રહી છે. રત્નમય અલંકારોથી એના બધા અંગ ઉદીપ્ત થઈ રહ્યા છે. એને સાક્ષાત દેવાંગના સમાન દેખાય.
મુખથી વિહવળ થયેલા એ બાળકે પોતાની માતાને ખૂબ વેગથી જગાડી તે ભગવાન શિવની કૃપાપાત્ર બની ચૂકી હતી. વિરોધ કરનારું એનું કૃપાપાત્ર બની ગયું હતું. ગોવાલણીએ ઉઠીને જોયું બધું જ અપૂર્વ શું થઈ ગયું હતું. એ મહા આનંદમાં નિમગ્ન થઈ ગઈ અને પોતાના પુત્રને સાતી સરસો સાપી લીધો. પુત્રના મુખે ગિરિજાપતિના કૃપા પ્રસાદનો એ આખો વૃત્તાંત સાંભળીને ગોવાળણીએ રાજાને સૂચના આપી દીધી, જે નિરંતર ભગવાન શિવના ભજનમાં લાગ્યા રહેતા હતા. રાજા પોતાનો નિયમ પૂરો કરીને રાત્રે અચાનક ત્યાં આવ્યા અને ગોવાળણીના પુત્રનો એ પ્રભાવ જે શંકરને સંતુષ્ટ કરનારો હતો તે જોયો. મંત્રીઓ અને પુરોહિતો સહિત રાજા ચંદ્રસેન આ બધું જોઈને પરમ આનંદમાં આનંદના સાગરમાં ડૂબી ગયા અને નેત્રોથી પ્રેમના આંસુ વહેવા માંડ્યા અને પ્રસન્નતાપૂર્વક શિવના નામનું કીર્તન કરતા કરતા એ બાળકને સાતી સરસો સાપી લીધો. હે બ્રાહ્મણો, એ સમયે ત્યાં બહુ ભારે ઉત્સવ થવા લાગ્યો. બધા લોકો આનંદ વિભોર થઈને મહેશ્વરનું નામ અને યશ કીર્તનનું ગાન કરવા લાગ્યા. આ રીતે શિવનું આ અદ્ભુત મહાત્મય જોઈને પૂર્વવાસીઓને બહુ હર્ષ થયો અને એની સરસામાં એક એ આખી રાત એક ક્ષણની જેમ વ્યતીત થઈ ગઈ. યુદ્ધને માટે નગરને ચારે બાજુથી ઘેરીને ઉભેલા રાજાઓએ પણ સવારે પોતાના ગુપ્તચરોના મુખે આખું અદ્ભુત ચરિત્ર સાંભળ્યું. એ સાંભળીને બધા આશ્ચર્યચકિત થઈ ગયા અને ત્યાં આવેલા બધા નરેશ એકત્ર થઈ પરસ્પર આ પ્રમાણે બોલ્યા, રાજા ચંદ્રસેન બહુ ભારે શિવભક્ત છે, તેથી તેના પર વિજય મેળવવો કઠણ છે. નો યુદ્ધ કર્યું ત્યાં થઈ ગયું. અને ભગવાન હંમેશા ગમે એનો ભક્ત હોય એની ગમે ત્યારે એવા ઘણીવાર ઘટનાઓ ઘટેલી છે કે એની લાજ રાખેલી છે. એક રાજા હતો, આ વૃંદાવનની નજીકની વાત છે, ત્યારે ત્યાં રજવાડું હતું, ત્યાંની ભક્તમાળમાં કથા આવે છે. હવે રાજાનું નામ મને યાદ નથી, પણ એ પોતે એટલો ભગવાનનો ઉપાસક હતો કે રોજ એને પૂજા કર્યા પહેલા એની માથી એના ગર્ભગૃહમાં ન જવાય. જ્યાં ભગવાનનું મંદિર હતું એમાં પૂજા કરતો હોય, કોઈથી ન જવાય, જે જાય એને મૃત્યુદંડ. આવો એનું નિયમ કે ભાઈ કોઈ અંદર ગળી ગયું એટલે એને મૃત્યુદંડ મળી જાય. હવે સામેલી કોઈ સડાઈ કરીને આવ્યું, આને બધાને ખબર કે ભાઈ આવડો પૂજામાં હોય ત્યાં આપણે જે કરવું એ કરી લેવું. એટલે સડાઈ કરીને આવ્યા ને ભાઈ રાસા ચીઠી આવી કે ભાઈ તમારે યુદ્ધ કરવા આવ્યા, તો આ પૂજામાં કોઈ પણ સૈનિક કે કોઈ પણ એનો ગુપ્તચર આવીને એને કહી ન હોય કે ગુપ્તચરો આવીને કીધું ભાઈ આમ છે સેનાપતિ એને. હવે પ્રજા મુશ્કેલીમાં મુકાણી, કરવું હું? એટલે આ અંદર પૂજા કરતો હતો, એની માતાએ બધાએ કીધું કે તમે જાઓ, તમને મૃત્યુદંડ નહીં આપે, અમને તો મારી જ નાખશે, પાકી વાત છે. એટલે એની માતા ગયા જીગર કરીને અંદર કે ભાઈ સૈન્ય આવ્યું છે કે બધું રામજી સંભાળી લે. ઓરસાની ઓરસાની જ લગભગ ઘટના છે. એ કે રામજી બધું સંભાળી લે એમ કઈ નહીં, તો એની પૂજામાં વ્યસ્ત થઈ ગયો.
હકીકત ઓલા પર એક અશ્વ લઈને ગયા, એ ઘોડો લઈને ભગવાન પોતે રાજાનું રૂપ લઈને એકલા બધાને મારીને વહી આવ્યા. આ રાજા જયારે પૂજા કરીને પાછો બહાર નીકળ્યો ત્યાં તો એમ કહેતા કે બધું સૈન્ય વહી ગયું. પછી ઘોડાહેરમાં આંટો મારવા ગયો ત્યારે જે અશ્વ લઈને ભગવાન ગયા હતા બીજા કોઈને ખબર જ નહોતી કોણ લડીને હું છું એમ. પણ રાજાએ જયારે નથી મોકલ્યો કે આવો એક ભાઈ જો અમારે હોય ને તો અમે આખી પૃથ્વી માથે વિજય કરી લઈએ એમ. આ રાજાનો જે માણસ આવ્યો હતો એવો એક ભાઈ હોય તો આખી પૃથ્વી માથે વિજય કરીએ. એટલે રાજાને થયું કે કોણ ગયું તું મારી બદલે? જયારે ઘોડા માથે હાથ ગયો ત્યારે ખબર પડી આખો ઘોડો પરસેવે લથપથ હતો. ત્યારે એમ થયું કે આની સ્વયં ભગવાન ગયા હતા. હવે ક્યાં ઓલો નકર પૂજામાં વ્યસ્ત હતો, ભગવાનને જવાની ક્યાં જરૂર હતી? પણ એના ભક્તની લાજ આજ સુધીમાં ક્યારેય જવા નથી દીધી ભગવાન. ચંદ્રસેન મહાન શિવભક્ત છે, એમના વિરોધ કરવાથી નિશ્ચય જ ભગવાન શિવ ક્રોધે ક્રોધ કરશે અને એમના ક્રોધથી આપણે બધા લોકો નષ્ટ થઈ જઈશું. એટલા માટે નરેશ સાથે આપણે મેળ મિલાપ કરી લેવો જોઈએ. આવું થવાથી મહેશ્વર આપણા પર બહુ કૃપા કરશે. સૂતજી કહે છે, હે બ્રાહ્મણો, આવો નિશ્ચય કરીને શુદ્ધ હૃદયવાળા એ બધા ભૂપાલોએ હથિયાર હેઠા નાખી દીધા. એમના મનમાંથી વેરભાવ નીકળી ગયો. એ બધા જ રાજા અત્યંત પ્રસન્ન થઈને ચંદ્રસેનની અનુમતિ લઈને મહાકાલની એ રમણી નગરીમાં ગયા. ત્યાં એમણે મહાકાલનું પૂજન કર્યું અને પછી એ બધા પેલી ગોવાલણીના મહાન અભ્યુદયપૂર્ણ દિવ્ય સૌભાગ્યની ભારે પ્રશંસા કરતા કરતા પોતાને ઘરે ગયા. અને ત્યાં રાજા ચંદ્રસેન આગળ વધીને એમનો સ્વાગત સત્કાર કર્યો અને એમને બહુમૂલ્ય આસનો પર બેસાડ્યા અને એ લોકો આશ્ચર્યચકિત અને આનંદિત થઈ ગયા. ગોપ બાલક પર કૃપા કરવાને માટે સ્વતઃ પ્રગટ થયેલા શિવાલય અને શિવલિંગના દર્શન કરીને ત્યારે બધા રાજાઓએ પોતાની ઉત્તમ બુદ્ધિ ભગવાન શિવના ચિંતનમાં લગાવીને તદંતર એ બધા નરેશોએ ભગવાન શિવની કૃપા પ્રાપ્ત કરવા માટે ગો ગોપ શિશુને બહુ વસ્તુઓ પ્રસન્નતાપૂર્વક ભેટમાં આપી. સંપૂર્ણ જનોપદેશમાં એ જે બહુસંખ્યક ગોપ રહેતા હતા એ બધાના રાજા એમણે એ જ બાળકને બનાવી દીધો. જ્યાં બધા ગોવાળો હતો એનો રાજા બનાવી દીધો, જ્યાં એનો ઇલાકો હતો ત્યાં. આ સમયે સમસ્ત દેવતાઓથી પૂજિત પરમ તેજસ્વી વાનરરાજ હનુમાનજી ત્યાં પ્રગટ થઈ ગયા. એક ભગવાન તમને કોઈ પણ મળી જાય, શિવ, રામ, કૃષ્ણ, હરિ, કોઈ પણ એક જે તમે જેને માનતા હોય કે દેવી, એકને તમે સાધી લ્યો એટલે બધા એની આવી જાય. પછી બધા નોખા નોખી સાધના નથી કરવી પડતી. જેને પકડો એને નિશ્ચય સાથે એકને પકડો. રામ, કૃષ્ણ, શિવ, હરિ, સીતારામ, રાધા, જેને પકડો એને કે દેવી. એમના અવંત આવતા વેત બધા રાજા ખૂબ વેગ કરીને ઉઠીને ઊભા થઈ ગયા. એ બધાએ ભક્તિભાવથી વિનમ્ર થઈને એમને મસ્તક નમાવ્યું. રાજાઓથી પૂજિત થઈને વાનરરાજ હનુમાનજીએ સૌની વચ્ચે બેઠા અને એ ગોપ બાળકને હૃદય સાથે સાંપીને નરેશો તરફ જોઈને બોલ્યા, હે રાજાઓ, તમે બધા લોકો અને બીજા દેહધારી પણ મારી વાત સાંભળો.
તેથી તમારા બધાનું ભલું થશે. ભગવાન શિવ સિવાય દેહધારીઓને માટે બીજી કોઈ ગતિ જ નથી. એ બહુ મોટા સૌભાગ્યની વાત છે કે આ ગોપ બાળકે શિવની પૂજાનું દર્શન કરીને એનાથી પ્રેરણા લીધી અને વગર મંત્રએ પણ શિવનું પૂજન કરીને એમને પ્રાપ્ત કરી લીધા. ગોપવંશની કીર્તિ વધારનાર આ બાળક ભગવાન શંકરનો શ્રેષ્ઠ ભક્ત છે. આ લોકમાં સંપૂર્ણ ભોગોનો ઉપભોગ કરીને અંતે મોક્ષ પ્રાપ્ત કરી લેશે. એની વંશ વંશ પરંપરાની અંતર્ગત આઠમી પેઢીમાં મહાયશસ્વી નંદ ઉત્પન્ન થશે, જેમણે ત્યાં સાક્ષાત ભગવાન નારાયણ એમના પુત્ર રૂપે પ્રગટ થઈને શ્રી કૃષ્ણ નામથી પ્રસિદ્ધ થશે. લ્યો,
ગોપ બાળક નંદ રાજા.
એ ગોપ બાળક આનંદ રાજા. આજથી આ ગોપકુમાર આ જગતમાં શ્રીકર નામે વિશેષ વિખ્યાતિ પ્રાપ્ત કરશે. શ્રીકર બહુ મહાન શિવનો ભક્ત થઈ ગયેલો. સૂતજી કહે છે, હે બ્રાહ્મણો, આવું કહીને અંજની નંદન શિવ સ્વરૂપ વાનરરાજ હનુમાનજીએ સમસ્ત રાજાઓને તથા મહારાજ ચંદ્રસેનને પણ કૃપા દ્રષ્ટિથી જોયા. તદંતરે બુદ્ધિમાન ગોપ બાળક શ્રીકરને ખૂબ પ્રસન્નતાની સાથે શિવ ઉપાસનાના એ આચાર વ્યવહારનો ઉપદેશ આપ્યો અને જે ભગવાન શિવને બહુ જ પ્રિય છે. એ પછી પરમ પ્રસન્ન થયેલા હનુમાનજી ચંદ્રસેન અને શ્રીકર પાસેથી વિદાય લઈને એ બધા રાજાઓના દેખતા જ ત્યાં અંતર્ધ્યાન થઈ ગયા અને બધા રાજા હર્ષમાં આવીને સન્માનિત થઈને મહારાજ ચંદ્રસેનની આજ્ઞા લઈને જેવા આવ્યા હતા તેવા જ પાછા જતા રહ્યા. મહાતેજસ્વી શ્રીકર શ્રીકર પણ હનુમાનજીનો ઉપદેશ મેળવીને ધર્મજ્ઞ બ્રાહ્મણો સાથે શંકરજીની ઉપાસના કરવા માંડ્યો. મહારાજા ચંદ્રસેન અને ગોપ બાળક શ્રીકર બંને બહુ જ પ્રસન્નતાની સાથે મહાકાલની સેવા કરતા હતા. એમની જ આરાધનાથી એ બંનેને પરમપદ ને પ્રાપ્ત કરી લીધું. આ રીતે મહાકાલનું નામ શિવલિંગ, મહાકાલ નામનું શિવલિંગ સત્પુરુષોનો આશ્રય છે. ભક્તવત્સલ શંકર દુષ્ટ પુરુષોનું સર્વથા હનન કરનારા છે. આ પરમ પવિત્ર રહસ્યમય આખ્યાન કહેવાયું છે, જે સર્વ પ્રકારે સુખ આપનારું છે, એ શિવ ભક્તિ વધારનારું અને સ્વર્ગની પ્રાપ્તિ કરાવનારું છે. બોલ સદગુરુદેવ કી જય.